જેવા તહેવાર જતા વરસાદી સિઝનમાં શરદી ઉધરસ તેમજ ઝાડા ઉલટીના કેસોમાં વધારો જોવા મળ્યો રાજકોટ જિલ્લાના ઉપલેટા સરકારી હોસ્પિટલમાં હાર વાયરલ ઇન્ફેક્શન ને લઈ શરદી ઉધરસ તેમજ વાયરસ તાવના દર્દી અને ઝાડા ઉલટીના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે હાલ વરસાદી ઋતુ ચાલુ હોય અને રસ્તાઓ પર પાણી ભરાઈ રહેતા હોય લોકોના ઘર પાસે પાણીના ખાડાઓ ભરાઈ રહેતા હોય છે જેમાં મચ્છરોનો ઉપદ્રવ વધી જતો હોય અને મચ્છરોને લઈ લોકોમાં રોગચાળો ફેલાય છે તેમજ હાલમાં જન્માષ્ટમી જેવા તહેવારો ગયા છે જેમાં લોકોએ મિષ્ટાન સહિત અનિયમિત ખોરાક લેવાના કારણે પણ શારીરિક રોગ પ્રતિકારક શક્તિ ઘટી જવાને કારણે પણ સામાન્ય રોગોમાં વધારો થતો હોય છે જેને લઈ વાયરસ તાવ નબળાઈ

અને મેડિકલ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું આવી વાયરલ ઇન્ફેક્શનની બીમારીઓમાં તેમજ અન્ય નાની મોટી બીમારીઓ કે આંખની લગતી કોઈપણ બીમારીઓમાં ઉપલેટા સરકારી હોસ્પિટલ ઉત્તમ સુવિધા માટે પ્રખ્યાત છે જેથી આવી તમામ બીમારીઓ માટે હોસ્પિટલ તંત્ર કાયમી માટે તૈયાર હોવાનું પણ જણાવ્યું હતું ને લોકોને વાતાવરણ અનુરૂપ ખોરાક લેવા તેમજ મચ્છરોના ઉપદ્રવથી બચવા માટે સ્વચ્છતા રાખવા સલાહ આપી હતી હેલો હું ડૉક્ટર કેશવાલા દરેજા અને હું ક્લાસ વન ટુપ્રિટેન્ડન્ટ આજે હું કરું છું ઉપલેટામાં અત્યારે આપણે જોઈએ તો પેશન્ટનો ઘસારો બહુ વધી ગયો છે સ્પેશિયલી આપણે પેશન્ટ બહુ જોવા મળે છે ઉધરસ ને તાવના પેશન્ટ જ હોય છે જે વાયરલ જ હોય છે અને લગભગ ત્રણ પાંચ દિવસ સુધી તાવને એવી રીતના રહે છે અને પછી સાજા થઈ છે એ લોકો અને એના સિવાય અત્યારે થોડું પાણી આપણે જ્યાં વરસાદ આવ્યું હોય એના લીધે જાડા ઉલટીના કેસીસ હવે શરૂઆત થયા છે એટલે આપણે પાણી ઉકાળીને પીએ એનું ધ્યાન રાખીએ અને થોડું સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન કરીએ તાકી આપણે વાયરલ શરદી ઉધરસથી બચી શકશે તાવથી બચી શકીએ થેન્ક યુ